ઓલું કયો તો ખરા, શું કહેતા તમે? કયો તો ખરા.
ઉપર તારા હામું કરવા તું.
શું કહેતો?
ઉતારે બ્લોગ હાલે હામ ઉપર ઉતારે બ્લોગ.
તો હેલો દોસ્તો, welcome back to my new video. તો કેમ છો બધા, મજામાં ને? મજામાં જ છો તો બધાને જય Shri Ram and good morning. તો સવાર સવારના આઠ સાડા આઠ વાગે ઉઠી ગયો મિત્રો. સૂરજ નારાયણ નીકળી ગયા હે. અહીંયા બે ત્રણ કૂતરા હુતા હે. ચાલો નાસ્તો કરી લેજો. બે ગયો છું મિત્રો નાસ્તો કરવો, તો ચાલો હવે હું નાસ્તો કરી લઉં. હાલા હાલે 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 હાલે. કૂતરું છે મિત્રો એક નંબર, જોવો તમે રાભડું. હાલે હાલે. ચાલો હવે કન્ટિન્યુ હવે જવું હોય ગામમાં આપણે, હાલો જાવ ધીમે ધીમે હવે. હા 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 હા. વાવ વાવ હા હા હા. મિત્રો પાધેર આવી ગયા છીએ. આ હે પાધેર અમાર ગામનું. તો ચાલો હવે કન્ટિન્યુ. મિત્રો બપોર થઈ ગયા અને બેસી ગયા છીએ જમવા. હું હાલે મહેશભાઈ, ખાવા બેઠા એમને? ફિલ્મ જોતા જોતા ખાઈ એવો ભાઈ. ચાલો હવે કન્ટિન્યુ ખાઈ લઉં હવે. મિત્રો વાગી રહ્યા છે પાંચ અને જમી લીધું હતું, નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયો, પણ બ્લોગની ક્લિપ ન લીધી. હુઈ પણ ગયો તો ઘડીક વાર, પણ બ્લોગની ક્લિપ ન લીધી. હવે આવી ગયો હું ભાઈના ઘરે હું ને અત્યારે જવું છે વાડી બાજુ, જાય ઘડીક વાર ઘુમરો મારતા આવી આસલાન વાડીએ. ચાલો તો કન્ટિન્યુ. આ હતિયા આમાં જો તમારો સીન આવે છે. ઓય આ મેકવાનો જ છે હો તમ તમારે. ને આ મિત્રો બધા ફ્રી ફાયર રમે. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો વાડીએ પહોંચી ગયો હું ને તારા બાપા પાણી વારે છે. નાની દુનિયામાં મોટું નામ કારાભાઈ. શું હાલે? ઓય ઘઉંમાં પાણી હાલે છે મિત્રો હવે ધીમે ધીમે. કઈ હવારના વારો તમે એવું છે? શું કહેતા હતા બોલો આમાં.
ચાલુ કરી દે હો.
મિત્રો એમ કે કેમેરો તો કે બહુ વિડીયો ઉતારો એમ કહેતા હતા. ઓલું કયો તો ખરા, શું કહેતા તમે કયો તો ખરા?
સારું છે ને ભાઈ.
હે
તારો ભાઈને એકલા હોય તો.
હા, એકલા હોય તો કહી દેજો. હા. તો મિત્રો ઘડીક કારા બાપા બેઠો તો હવે જવું છે આપણે ઘરે, કેમ કે તમારા ભાઈને હે ને થોડી ભૂખ લાગી ગઈ છે, એટલા માટે હવે ખાવું જ જોઈએ, નહીં હાલે એમાં. તો ચાલો હવે ઘરે જઈ.
A few moments later.
શું કહેતો તું?
ઉતારે બ્લોગ આવ્યો હાલ હામ ઉપર ઉતારે બ્લોગ માં મગે કે હે ને કઈ ઘરે મને ખાલી કહું છું, આ તો બ્લોગ ઉતાર લે.
એક કંઈક તું કહેતો તો મને શું કહેતો કે યાર આમાં બે ત્રણ બ્લોગ ન ઉતારે બોલ.
અરે બ્લોગ મારો ના ઉતાર લે બ્લોગ, એમાં હું હોય? ઓમ બ્લોગ ના ઉતારતો મારો એમ.
એના બે ના પાડે મિત્રો કે બ્લોગ નથી ઉતારવાના.
One eternity later.
તો મિત્રો એને અમે ભાઈબંધની વાડી આવી ગયા છીએ. આની હે શું લેવા આવ્યા છીએ આપણે?
શોર્ટ મૂકવા.
શોર્ટ મૂકવાને એની ગા દોવા આવ્યા છીએ.
આ બધા ફ્રેન્ડ આવ્યા છે.
ફ્રેન્ડ સર્કલ શું હાલે? હાસી હાથ હાથ ખાલી નથી.
મજામાં હે.
શું હાલે? ચાલો ગા દોઈ નાખીએ. ઉપર પેલા હું હે ને ઉતારી લેવા પડે હિસકો, તું પકડી રાખ. કયું ન મિત્રો હું ટ્રાય મારું હજી થાય હું પડું કે હું
પડતો ની નકર કરશે તાઈ નહીં.
માંડ માંડ કરીને મિત્રો આપણે હિસકો ઉતારી લીધો છે.
હવે બેહી જાઓ.
બેઠા ઘડીક. ચાલો હવે કન્ટિન્યુ. મિત્રો નાસ્તો આવી ગયો છે ને અહીંયા એક બાજુ ભાઈ દેખાતો નથી, ગાય દોવાય છે.
ડાયરેક્ટ કેટલા દોવાય છે?
હા, આપણે થોડુંક પીવું મિત્રો, થોડુંક એવું ગાયનું દૂધ, પછી છેલ્લે છેલ્લે કન્ટિન્યુ. હવે મિત્રો આ આપણા હાટું દૂધ થાય, આપણે પીવાનું છે એ. આપણો ભાઈબંધ હોય આપણા હાટું. તો કે ઘણા કહેતા હોય કે ગાયનું દૂધ સારું આમ પીવાનું, તાજે તાજું હોય ને તો.
લાઈવ પીવાય.
હા, લાઈવ લાઈવ હાલે એની શરીર માટે બહુ સારું હોય ગાયનું દૂધ. લાય મારે કલેજા થોડુંક હું પી લઉં હવે.
એક નંબર હે મિત્રો. ચાલો હવે ડાયરેક્ટ ઘરે જઈએ, હવે ભૂખ લાગી છે. ચાલો હવે કન્ટિન્યુ. તો મિત્રો આવી ગયો છું ઘરે ને ડાયરેક્ટ બેસી ગયો જમવા. જમવામાં હે સવાણુંનું શાક, રોટલા ને પાપડ. પાપડ શેકાય છે. તો બસ આજના આજના વિડીયોમાં એટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો ને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળું તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી એન્ડ બાય બાય.